જો કાકા, આમાં ત્રણ શર્ટ વેચે છે, જોઈ લો. 100 રૂપિયાની અંદર ત્રણ વસ્તુ.
તો મિત્રો, સ્વાગત છે તમારો આજના બ્લોગ વિડીયોની અંદર. તો મિત્રો, આજે આવી ગયો છું હું ધરોઈની રવિવારમાં.
શર્ટ જો કાલે
તો મિત્રો, અહીંયા મળશે 30 રૂપિયાની અંદર Tશર્ટ અને 30 રૂપિયામાં શર્ટ.
નવી નવી Tશર્ટ, શર્ટ, આ બધી વસ્તુ આની કિંમત માત્ર 100 રૂપિયાની અંદર ત્રણ વસ્તુ તમને મળવાની છે. આ કાકાના તો આપણે રવિવારની ગુજરીની અંદર
તો મિત્રો, 150ની અંદર તમને એક કાપડની આખી જોડી મળશે અને પેન્ટની શર્ટ તમને મળશે માત્ર 150માં.
જોડી જો દુકાનની અંદર મળતી હોય જોડી તમને માત્ર 150 રૂપિયા મળવાની છે. તમને 400-500 રૂપિયા મળે, અહીંયા 200 રૂપિયા મળવાની છે.
180 રૂપિયાની Tશર્ટ જે દુકાનની અંદર 400 રૂપિયા મળે છે, તમને આ ગુજરીની અંદર મળવાની છે.
180માં, બરાબર. પછી આ બધી ટી શર્ટો, નાઇટીઓ મિત્રો મળશે તમે ખાલી. આ રેપિડ દેખો તમને 150માં બે, એ 150 રૂપિયામાં બે મળી રહેવાના છે ભાઈ ધરોઈની રવિવારની અંદર.
તો મિત્રો, 300, 350ના ચપ્પલ તમને અહીંયા 150ની અંદર બે જોડી મળવાની.
આજે ધરોઈની રવિવારીમાં તો મિત્રો સ્પેશિયલ તમને બતાવવા માટે કે ધરોઈમાં રવિવારી કેવી ભરાય છે અને કઈ કઈ વસ્તુઓ મળે છે અને કેટલી કિંમતો મળતી હોય છે એ બધું તમને આજના બ્લોગની અંદર બતાવશે મિત્રો. તો બ્લોગની અંદર લાસ્ટ સુધી બના રહેજો.
તો મિત્રો, જોઈ લો, આ છે ધરોઈ ડેમ અને ધરોઈ ડેમના બહાર આ જે નદીના કિનારા પર જે જગ્યા છે રોડની ઉપર, તો આ મિત્રો ધરોઈની રવિવારી ભરાય છે. મિત્રો, એકણ સસ્તામાં સસ્તા કપડાં, નાના બાળકોનો, મોટોનો, સ્ત્રીઓનો, બધાના કપડાં અહીંયા સસ્તા ભાવે મળે છે. તો મિત્રો, ચોક્કસથી એકવાર મુલાકાત લેજો ધરોઈની ગુજરીની.
800ના બે વેચીએ સાહેબ, સસ્તા આપી.
તો મિત્રો આ જે શર્ટ છે એ બધા 150માં બે મળશે તમને.
હા, બધા મળશે રંગ, હા, બધામાં જો બધા સારા સારી રંગીન સાહેબ, કોઈ મિસ્ટેક નહીં, કઈ કઈ મિસ્ટેક નહીં.
આ બધા આ જોઈ લો મિત્રો, નવા નવા શર્ટ છે, તમને એકદમ સસ્તી પ્રાઇસમાં અહીંયા મળી રહેશે. હા, ફૂલ ગેરંટીવાળા શર્ટ મિત્રો, જોઈ લો તમે.
એટલે ફાટેલા તૂટેલા નહીં એમ, નુકસાનીકારક ના, બધા સારા સારા છે.
હા, એકદમ નવા. હા, તો મિત્રો 150ની અંદર આ બે શર્ટ તમને મળી રહેવાના છે આ ધરોઈની રવિવારીમાં. મિત્રો ચોક્કસથી તમે ધરોઈની રવિવારીમાં મુલાકાત લેજો. આ કાકાના ત્યાં આવજો તો 150માં બે શર્ટ તમને મળી રહેશે. અને આ પેન્ટ પણ, પેન્ટનો ભાવ છે કાકા?
પેન્ટો 100 રૂપિયાની.
તો એવું મિત્રો આ પેન્ટ છે 100 રૂપિયામાં.
હા,
આ 450 જોડી આવશે મિત્રો. પેન્ટ કયું આવશે એની નીચે? કોઈ બી પેન્ટ લઈ લો મિત્રો.
જીન્સની, હા, પેન્ટ શર્ટ
આ જીન્સના નવા નવા પેન્ટ જોઈ લો, માત્ર 450માં આખી જોડી મિત્રો તમને મળી જવાની છે હમણાં ત્યાંથી, બરાબર.
જોડી, હા, સારી ક્વોલિટી.
સારી ક્વોલિટીમાં કાપડ પણ વ્યવસ્થિત જોઈ લો ખાલી.
દુકાને મને રાખી લો, હરિઓમમાં ત્યાં શું છે, સેલિંગ માટે રાખ્યો છે યાર.
હા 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 હા, Okay okay okay. તો મિત્રો આ બધા શર્ટ છે જે 150ની અંદર મળી રહેશે તમને.
હા સર, સારા સારા રેકેટિંગ કપડાં સારા સારા.
હમ હમ
સિક્કારી પેન્ટો બધા ને આવી જો બધી 100 100 રૂપિયા જોડી, 200 250માં આવી, 200 250માં આવી.
ઓકે, હા હા. તો મિત્રો આવી ગયા છે આપણે આ નાના છોકરાઓ માટેના કપડાં અહીંયા મળશે તમને. તો તમને બતાવી દો એક વખત, જોઈ લો. આજે દુકાનની અંદર મળતા એ ટાઈપના કપડાં મિત્રો, પણ તમને અહીંયા ગુજરીની અંદર એકદમ સસ્તા ભાવમાં મળી રહેશે. શું ભાવ છે મિત્રો કપડાના? 150માં જોડી મળશે મિત્રો. તમે આ જોઈ લો, શર્ટ જોઈ લો, આ રીતના શર્ટ આવશે. અને આ પેન્ટ છોકરાઓના બધા જીન્સના ને બધા તમારે જે ટાઈપના જોઈતા હોય તમને આ ગુજરીની અંદર મળી રહેશે. તો
તો મિત્રો, જોઈ લો, એકદમ નવા નવા કપડાં છે. નાના બાળકો માટે તમારે જોઈતા હોય કોઈને સસ્તા ભાવમાં સારા કપડાં, તો મિત્રો, ધરોઈની રવિવારની અંદર આ ભાઈના ત્યાં તમને નાના બાળકો માટેના જીન્સ અને શર્ટ મળી રહે.
જો મિત્રો, આ રીતના તમને આ કાકાના ત્યાં ત્રણ શર્ટ 100 રૂપિયાની અંદર મળશે અને 100 રૂપિયામાં ત્રણ ટી શર્ટો મળશે. તો આ નવી નવી ટી શર્ટો મિત્રો હશે તમારા જોડે. જોઈ લો, આ શર્ટ આવશે નવા નવા. ખાલી આની કિંમત મિત્રો 100 રૂપિયાની અંદર ત્રણ શર્ટ મળશે તમને. આ ટી શર્ટો જુઓ ખાલી.
શર્ટ મળે, ટી શર્ટ મળે, સાડી મળે, 100 રૂપિયામાં ત્રણ, 100 રૂપિયામાં ત્રણ.
આ સાડીઓ પણ મિત્રો છે કાકાના ત્યાં, એ પણ 100 રૂપિયાની અંદર ત્રણ મળવાની છે.
મળે, સાડી મળે, 100 રૂપિયામાં ત્રણ, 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 100 રૂપિયા.
તો મિત્રો, આ જોઈ લો, આ નવી નવી ટી શર્ટ, શર્ટ, આ બધી વસ્તુ છે. આની કિંમત માત્ર 100 રૂપિયાની અંદર ત્રણ વસ્તુ તમને મળવાની છે આ કાકાના ત્યાં આપણે રવિવારની ગુજરીની અંદર.
મળે, સાડી મળે, 100 રૂપિયામાં ત્રણ, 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 100. મિત્રો, આ ધરોઈની ગુજરી છે. છેક સુધી ઓછામાં ઓછી 500 મીટર સુધીની લંબાઈમાં આ રોડની બે સાઈડે ધરોઈની ગુજરી ભરાય છે. મિત્રો, અહીંયા રવિવારના દિવસે ઘણી બધી પબ્લિક ખરીદી કરવા માટે આવે છે. જે લોકો મધ્યમ વર્ગના છે મિત્રો, એમના માટે સસ્તો અને સારો કપડો અહીંયા મળી રહેશે. તો મિત્રો, તમે પણ આજુબાજુમાં રહો છો અને જોવો છો આ વિડીયો, તો તમે પણ ચોક્કસથી એકવાર ધરોઈની રવિવારની મુલાકાત લેજો. તો તમને પણ મિત્રો અહીંયા સસ્તો અને સારો કપડો મળી રહેવાનો છે. મિત્રો, આ ગુજરીની અંદર બે પ્રકારના કપડાં મળશે. એક તો યુઝડ એટલે કે કોઈ વાપરેલા કપડાં પણ અહીંયા મળી રહેવાના છે. ત્યારબાદ મિત્રો, જે નવા દુકાનની અંદર મળતા હોય એ ટાઈપના કપડાં પણ અહીંયા સસ્તા ભાવે તમને આ ગુજરીની અંદર મળવાના છે.
ગુજરીની અંદર આ બીજા એક વેપારી છે આપણા પાસે, એમના ત્યાં 150ની અંદર તમને જીન્સનું પેન્ટ અને મસ્ત શર્ટ મળી રહેવાના છે. તે પણ તમને વિડીયોની અંદર બતાવ્યું કે કેવા પ્રકારના શર્ટ અને પેન્ટ રાખે છે. આપણે પેન્ટ છે જીન્સના એકદમ નવા બ્રાન્ડેડ, કે જે આપણે દુકાનની અંદર મળતા હોય એ ટાઈપના એકદમ નવા પેન્ટ જીન્સના તમને આ ભાઈના ત્યાં મળી રહ્યા છે. માત્ર 150 રૂપિયાની અંદર પેન્ટને શર્ટ તમને મળી રહેશે. તો નવા નવા પેન્ટ છે, બરાબર. અને આ આપણને મળશે શર્ટ, આ ટાઈપના શર્ટ એક બે ખોલી દો. જો આ રીતના જીન્સના શર્ટ એકદમ મળશે મિત્રો. જો ખાલી તમે જોડી જો, દુકાનની અંદર મળતી એ ટાઈપની જોડી તમને માત્ર 150 રૂપિયા મળવાની છે. તો મિત્રો, તમે પણ ચોક્કસથી એકવાર દરરોજની રવિવારીમાં ઓટો મારજો. તો આ રીતના શર્ટ ને પેન્ટ મિત્રો તમને અહીંયા મસ્ત સસ્તા ભાવે મળી રહેશે. તો મિત્રો, જોઈ લો, આ સાડીઓ છે. હોની અંદર તમને ત્રણ સાડીઓ મળી રહેવાની છે આપણે ધરોઈ ગુજરીની અંદર. તો કાકા આપણને મળી રહ્યા છે, તો એમના ત્યાં સાડીઓ એકદમ સસ્તી અને સારી છે. મિત્રો, તમે સાડીઓ જુઓ ખાલી, આ રીતે નવી નવી સાડીઓ.
જો કાકા હોમાં ત્રણ શર્ટ વેચે છે, જોઈ લો. જો આ રીતે જો 100 રૂપિયાની અંદર ત્રણ વસ્તુ.
ભાવ છે ભાઈ. હોમા તેલ, હોમા તેલ, હોમા તેલ. કોઈ ના હાલે, કોઈ ના હાલે, ભાઈ ભાઈ. એ કામમાં પહેરો, મજૂરીમાં પહેરો, પૈસા વસૂલ. 100 રૂપિયામાં તેલ, ખાલી પહેરો, ખાલી પહેરો. 100 રૂપિયામાં તેલ, હોમા તેલ, હોમા
શું ભાવ છે મિત્ર? 300માં જોડી પેન્ટ શર્ટ. તો મિત્રો અહીંયા 300માં પેન્ટ, જીન્સનું અને શર્ટ મળી રહેવાના છે, જોઈ લો, એકદમ સસ્તા અને સારા. ખાલી એક બે શર્ટ બતાવો ખાલી ખોલીને. તો મિત્રો આ રીતના નવા શર્ટ તમને મળી રહેવાના છે અને જીન્સનો પેન્ટ એ પણ 150 300 રૂપિયાની અંદર જોડી મળવાની છે.
મળે, ટોપ મળે, ફરાક મળે, કોઈ પણ લો, ખાલી 20 રૂપિયા. નાની મોટી છોકરી માટે, છોકરા માટે 10 રૂપિયા, 10 રૂપિયા. નાની મોટી છોકરી માટે 10 રૂપિયા, 10 રૂપિયા, 10 રૂપિયા, 20 રૂપિયા. ટોપના 20 રૂપિયા, લેડીઝ ટોપના 20 રૂપિયા.
બોલો માસી, આ સાડીનો ભાવ છે બોલો.
30 રૂપિયા, ખેતરમાં વાઢવાની બોરા.
બોલો મિત્રો, આ સાડીઓ છે 20 રૂપિયાની અંદર એક સાડી મળવાની છે, આ ખેતરમાં બાંધવા માટે અને પહેરવા લાયક પણ છે મિત્રો, જોઈ લો. તો માત્ર માત્ર 20 રૂપિયાની કિંમત છે. આ માસીના ત્યાં તમને ધરોઈની રવિવારીમાં સાડીઓ મળી રહેશે.
પણ મળશે બોરા.
હા,
કોથળા બી મળશે 30 રૂપિયા કોથળાના.
કોથળા બોલાવો.
કોથળાના 30 રૂપિયા. નાના મોટા છોકરા માટે 20 રૂપિયા, 20 રૂપિયા, 20 રૂપિયા.
મિત્રો આ ચપ્પલ જે છે તમને 100 રૂપિયાની અંદર મળવાનો છે અહીંયા. અને આ બાજુ જે ચપ્પલ દેખાય છે તમને 150માં બે. તો આ રીતના ચપ્પલ મિત્રો તમને મળી રહેવાના છે ધરોઈની રવિવારીમાં આ ભાઈના ત્યાં. એ 150 રૂપિયામાં બે મળી રહેવાના છે આ ભાઈના ત્યાં ધરોઈની રવિવારીની અંદર. તો મિત્રો ચોક્કસથી તમે પણ ધરોઈની રવિવારીમાં આવતા ભાઈના ત્યાં ચપ્પલ લેવા માટે ઓટો મારજો.
મિત્રો, આ ટી શર્ટો તમને મળશે અહીંયા, તો એની કિંમત છે, આ ટી શર્ટ કેટલા વાળી છે મિત્રો?
આ Tશર્ટ ફક્ત મળી જશે તમને 200 રૂપિયામાં.
તો મિત્રો, આ 200 રૂપિયાવાળી ટી શર્ટ છે, જે દુકાનની અંદર તમને 400-500 રૂપિયાની મળે, અહીંયા 200 રૂપિયા મળવાની છે. આ
આ Tશર્ટ તમને 180માં મળી જશે ખાલી.
180માં, બરાબર. પછી આ બધી ટી શર્ટો, નાઇટીઓ મિત્રો અહીંયા મળી છે.
આ ટી શર્ટ તમને 120 રૂપિયામાં મળશે અહીંયા.
120માં મળવાની છે, બરાબર.
નાઇટી તમને આ 200 રૂપિયામાં મળશે દુકાનમાં, અહીંયા 150 રૂપિયામાં મળી જશે.
હા, તો મિત્રો દુકાનની અંદર જે નાઇટીઓ તમને 200-250 મળતી હોય છે, એ આપણે ધરોઈની રવિવારી છે એની અંદર માત્ર 150 રૂપિયાની અંદર આ ભાઈના ત્યાં મળી રહેવાની છે. તો ચોક્કસથી મિત્રો ધરોઈની રવિવારીમાં આવતા ભાઈના ત્યાં તમે નાઇટીઓ અને ટી શર્ટ લેવા માટે આવજો. મિત્રો, એકદમ બ્રાન્ડેડ નવી નવી ટી શર્ટો આમના ત્યાં મળી રહેવાની છે. જોઈ લો તમે કાલે આ ટાઈપની નવી એકદમ દુકાનની અંદર હોય એ ટાઈપની ટી શર્ટો તમને મળવાની છે, એકદમ પેકિંગવાળી.
તો બસ મિત્રો, આજના બ્લોગની અંદર આટલું. ફરીથી મળીશું નવા બ્લોગની અંદર. આવજો.